ફાટેના ટ્રેલર લોન્ચ માટે આવી ગયા છે and we are so bloody excited. રાત્રે તો સૂઈ પણ નતા શક્યા because this trailer is something જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ આજ સુધી નથી પીરસ્યું. This kind of a film, આટલી એક્સાઇટિંગ, આટલી technically hi-fi, I think it's a first time. Do you know be Atmos sound, Atmos Dolby is first time in Gujarati film industry. એટલે everything about the film is very exciting. Horror, comedy, emotions, એ તો ફિલ્મનો પ્રકાર છે, પણ જે રીતે ટેકનિકલી શૂટ થયું છે ને, એ બહુ એક્સાઇટિંગ છે. એટલે મેલબર્નમાં જઈને તમે ઓસ્ટ્રેલિયામાં શૂટ કરો, એ આર રહેમાનના સ્ટુડિયોમાં તમે બેકગ્રાઉન્ડ સ્કોર ને મ્યુઝિકનું જે બધું કામ કરો, આટલું બધું હાઈફાઈ એક ટેકનિકલી ફિલ્મ બનાવવાની કોશિશ, બહુ જ મજા આવી ગઈ. આખી પ્રોડક્શન ટીમ જોરદાર છે. એમાં શરદભાઈ પટેલ અમને પ્રેઝન્ટ કરી રહ્યા છે, which is a very big thing again. અને ફૈઝલ હાશમી, oh, what a director, man. અને સૌથી વાત કહું, મને છે ને જેટલી તારી સાથે મજા આવે છે ને, એટલી સ્મિત પંડ્યા સાથે પણ મજા આવે છે, કિશોર કાકા.
My God, so Smit Pandya is my competition. Oh my God. Oh my God. But I must say, this is a very stylized film, very stylish film. The vibe is so positive and vibrant. એટલે ગુજરાતી ફિલ્મ અને આટલી સ્ટાઇલિશ અને એટ the same time 5 વર્ષના બાળકથી લઈને વડીલ સુધી.
બધાને. 500 વર્ષના વ્યક્તિ સુધીને પણ ગમે એવું. એટલા માટે 500 કહું છું, કેમ કે આ ભૂત માટેનું પિક્ચર છે, એટલે બધા ભૂતો થિયેટરમાં બેઠા છે એવું અમને ફીલ થઈ રહ્યું છે.
<laughs> Family entertainer, full to family entertainer, પૈસા વસૂલ ફિલ્મ.
યા.